S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
મોદીની ગેરંટી વિડીયો વાનનું પ્રસ્થાન કરાવતા પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ. ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ દ્વારા લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્ર જનતાની અપેક્ષાનું બને તે હેતુથી જન જન સુધી પહોંચવા તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના હેતુથી જનતાની સૂચનાઓ માટે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે પ્રદેશ કાર્યાલય ખાતેથી જનતાના સૂચનો માટે મોબાઈલ નંબર 9090902024 આ નંબર મિસ કોલ કરી 30 સેકન્ડમાં પોતાના સૂચનો નોંધાવી શકાય છે. આ ઉપરાંત સંકલ્પ પત્ર યાત્રા 2024@bjpgujarat.org પર પોતાના સૂચનો મોકલી શકાય છે. આ અંગે પોતાના પ્રતિભાવ આપતા પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણી હવે ટૂંક જ સમયમાં જાહેર થશે. ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દર વખતે જનતાની અપેક્ષાનું સંકલ્પ પત્ર રજૂ કરે છે. તે અંતર્ગત આ વખતે જનતાની અપેક્ષાને સંકલ્પ પત્રમાં બને તે માટે સૂચનાઓ અને તેમની જરૂરિયાત જાણવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
2024નો લોકસભાનો ઇલેક્શન આપણી સામે આવીને ઊભું છે. ભારતીય જનતા પાર્ટી એનો સંકલ્પ પત્ર લઈને દર વખતે લોકોની સામે આવે છે, એનો રોડમેપ રજૂ કરે છે. પણ રોડમેપ રજૂ કરતા પહેલાં લોકોનો અભિપ્રાય પણ મેળવે છે. લોકોની શું અપેક્ષા છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોની શું ભાવના છે, લોકોના કયા સજેશન છે, એ આખા રાજ્યમાંથી મેળવીને એનો પણ સમાવેશ એ સંકલ્પ પત્રમાં થાય એના માટે પ્રયત્નશીલ છે. કેટલા એવા મુદ્દા છે કે કદાચ બધા જ મુદ્દા સંકલ્પ પત્રમાં ના લઈ શકાય તો પણ એને પૂર્ણ કરવા માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરતી હોય છે. અને એટલે આજે સંકલ્પ પત્ર બનાવતા પહેલાં લોકોના અભિપ્રાય મેળવવા માટે એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ Gujarat પ્રદેશમાં આજથી શરૂ કરી રહી છે. ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન સુઝાવ એકત્રિત કરવાનો અભિયાનનો મુખ્ય હેતુ છે. રાષ્ટ્રીય સ્તરે 26/2/2024ના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય જેપી નડ્ડાજીએ દિલ્હી મુખ્યાલય ખાતે અભિયાનની શરૂઆત કરાવી છે. અભિયાનના ભાગરૂપે Gujarat માંથી 15 લાખથી વધુ લોકોની આશા અપેક્ષા ભેગી કરવા માટે આજથી આ અભિયાનનો પ્રારંભ Gujarat માં કરવામાં આવે છે. અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સુઝાવ એકત્રિત કરવામાં આવશે. સંકલ્પ પત્રની પેટી Narendra Modi app, miss call number અને ઈમેલ એના દ્વારા પણ લોકોના સજેશન મેળવવામાં આવશે. સંકલ્પ પત્ર માટેના સૂચનો આપવા માટેની આ પેટી જિલ્લા, મહાનગરના મુખ્ય સ્થાનો જેમ કે શોપિંગ મોલ, મંદિર, મુખ્ય ચાર રસ્તા, ત્યાં સુધી કોલેજ વગેરે અગત્યની જગ્યા ઉપર આ પેટી મૂકવામાં આવશે.
રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ 26 ફેબ્રુઆરી 2024ના રોજ દિલ્હીથી આ અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાન અંતર્ગત Gujarat માં આશરે 15 લાખથી વધુ લોકોની આશા અપેક્ષા ભેગી કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસે સૂચનો એકત્રિત કરવામાં આવશે. સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ દ્વારા સૂચનો મંગાવવામાં આવ્યા છે. લોકોની અપેક્ષાનું સંકલ્પપત્ર બને તે માટે સૂચન પેટી જિલ્લા, મહાનગરના મુખ્ય સ્થાને, કોલેજો સહિત સ્થળોએ મુકાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પ વિકસિત ભારતને મોદીની ગેરંટી વિડીયો વાન તરીકે લોકસભામાં બે વાન મોકલવામાં આવી છે અને તેનું આજે પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે જનસંપર્ક કરી જનતાને સૂચનો મેળવવામાં આવશે. વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે બેઠકો થકી સૂચનો પણ મેળવવામાં આવશે. સંકલ્પપત્ર એ જનતાનું સંકલ્પપત્ર બની રહે તેવું આયોજન ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે અને તેને પ્રદેશ ભાજપ દ્વારા ખાસ સ્તરીય આયોજન ગોઠવી અને જનતા સુધી પહોંચવાના પ્રયાસો કરવામાં આવે છે. તેમાં સીઆર પાટીલ દ્વારા ખાસ મોદીની ગેરંટી વાનનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે, જેમાં સરકાર દ્વારા કરવામાં આવેલા વિકાસના કામોનો બહોળી રજૂઆત કરાઈ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.